રાજ્યમાં ગૃહમંત્રી હર્ષ સંઘવીના સો કલાક કાર્યવાહી ઝુંબેશની દરેક જિલ્લાઓમાં કડક અમલવારી જોવા મળી રહી છે. ધ્રાંગધ્રા નાયબ પોલીસ અધિક્ષક તાબાના હેઠળ છ પોલીસ સ્ટેશનોમાં પણ ત્રણ દિવસથી રાત દિવસ કામગીરી કરવામાં આવી રહી છે, જેમાં dysp જેડી પુરોહિતના માર્ગદર્શન હેઠળ તાંબાના ધ્રાંગધ્રા, પાટડી, માલવણ, બજાણા અને દસાડા પોલીસ સ્ટેશનના લિસ્ટેડ ત્રણસો એક્યાસી જેટલા અસામાજિક તત્વોને ધ્રાંગધ્રા dysp કચેરી ખાતે હાજર થવા ફરમાન આપવામાં આવ્યું હતું. જે અનુસંધાને કુલ એકસો વીસ જેટલા ઇસમોએ હાજરી આપી. જો કે પોલીસ લાલધૂમ તથા ભૂગર્ભમાં ઉતરેલી ગયેલ અન્ય ઇસમોને સાત દિવસનું અલ્ટિમેટમ આપી હાજર થવા ફરમાન આપવામાં આવ્યું છે.
આજરોજ ધ્રાંગધ્રા ડિવિઝનના કુલ છ પોલીસ સ્ટેશનના છ છ પોલીસ સ્ટેશનમાં કુલ લિસ્ટ પ્રમાણે ત્રણસો ને એક્યાસી અસામાજિક તત્વો છે, જેમાં શરીર સંબંધી ગુના, વ્યાજખોર, ખંડણીના, મિલકત સંબંધી, પ્રોહિબિશન, જુગાર તથા લેન્ડ ગ્રેબિંગના ગુનાના આરોપીઓ જે છે એ લોકોને આજે અત્રે ડીવાયએસપીની કચેરીના ગ્રાઉન્ડમાં બોલાવવામાં આવેલા અને સોથી વધુ ઈસમો હાજર રહેલા, જે તમામ ઈસમોની મિટિંગ લીધેલ છે અને તેઓએ ભૂતકાળમાં જે ગુના કરેલા છે તેની માહિતી મેળવી અને ભવિષ્યમાં તેઓએ કેવી રીતે રહેવું, સમાજને કઈ રીતે ફાયદારૂપ થવું તથા કાયદામાં પાસા, તડીપાર વિશેષ જોગવાઈઓ જે છે ગુજસીટોક એની પણ સમજ કરવામાં આવી કે ભવિષ્યમાં તમે બીજા કોઈ ગુના કરશો તો બીએનએસની કલમ પ્રમાણે પણ એકસો બાર અને એકસો તેર મુજબ અને એકસો અગિયાર મુજબ કાર્યવાહી થશે અને લાંબા સમય સુધી તમે જેલમાં રહેશો તો તમારા પરિવારના સભ્યોનું શું થશે તે બાબત પર સમજ કરવામાં આવી છે. અને મોટાભાગના જે હાજર સોથી વધુ ઈસમો હતા એ લોકોએ ગેરંટી આપી છે કે અમે ભવિષ્ય ભૂતકાળમાં જે ભૂલ કરી છે ભવિષ્યમાં નહીં કરીએ અને અમારાથી કંઈક ભૂલ થઈ જશે તો એ સુધારવા અમે પ્રયત્ન કરીશું અને અમને પોલીસને ગેરંટી આપી છે કે હવે ભવિષ્યમાં અમે કોઈ પણ ગુના નહીં કરીએ.
ને આવનારા સમયમાં સર, આ લોકો બીજી ગેરપ્રવૃત્તિ કરે તો આમની ઉપર પોલીસ શું એક્શન લેશે?
આજે જે ઈસમોને બોલાવવામાં આવેલા હતા એ તમામની વિરુદ્ધમાં બે કે તેથી કોઈ પણ હેઠના ગુના દાખલ છે. જો ભવિષ્યમાં હવે કોઈ પણ પ્રકારની પ્રવૃત્તિ ગેરકાયદેસર કરશે અને ગુના દાખલ થશે તો બીએનએસની એકસો અગિયાર અને બાર કલમ લગાવવામાં આવશે, જેની અંદર ઓછામાં ઓછા એક વર્ષ સુધી નામદાર કોર્ટ પણ જામીન આપતી નથી. તેમજ જે લોકો વિરુદ્ધ પાસા કે તડીપારની કાર્યવાહી થઈ શકશે એમને પાસા અને તડીપાર કરી અને સુરેન્દ્રનગર સિવાયની અન્ય જિલ્લાઓની જેલમાં પણ એમને મોકલીને કાર્યવાહી કરવામાં આવશે. આ ઉપરાંત હાલની અંદર ડીજી સાહેબ શ્રીના હુકમ પ્રમાણે તમામ અસામાજિક તત્વોના ઘરે વીજ ચેકિંગ પણ ચાલુ છે અને ગેરકાયદેસર જે મળી આવે છે એ કનેક્શનો કાપી અને દંડની જોગવાઈ છે એ પ્રમાણે દંડ પણ કરવામાં આવેલા છે. અને નગરપાલિકા અને સ્થાનિક પંચાયતને સાથે રાખી અને જે પણ અસામાજિક તત્વો છે એ અસામાજિક તત્વોએ પોતાના રહેણાંક કે આજુબાજુ ઓફિસ કે દુકાનોની અંદર કોઈ પણ પ્રકારનું ગેરકાયદેસર બાંધકામ, દબાણ કે અન્ય ચીજવસ્તુઓ કરેલી હશે તો એ હટાવવાની કામગીરી પણ હાલમાં ચાલુ છે.
હિતેશ રાજપરા, Divyang News, ધ્રાંગધ્રા, સુરેન્દ્રનગર.